પિકલબોલ અને બાસ્કેટ બોક્સ ક્રિકેટ માટે અમદાવાદ મહાનગરપાલિકાએ એક ડ્રાફ્ટ પોલિસી બનાવી છે અને આ ડ્રાફ્ટ પોલિસીમાં બિનખેતી જમીન, પોલીસ અને ફાયર વિભાગની મંજૂરી લેવાની જોગવાઈ કરવામાં આવી છે. આ સાથોસાથ આ બોક્સ ક્રિકેટ માટે વન ટાઈમ ફી પણ નક્કી કરાઈ છે. અગાઉથી મંજૂરી મેળવી ઊભા કરાયેલા બોક્સ ક્રિકેટ અને એસઓપી જાહેર થયાના ત્રીસ દિવસમાં મંજૂરી લેવા માટે પ્રતિ ચોરસ મીટર સો રૂપિયાનો ચાર્જ વસૂલવામાં આવશે, જ્યારે કે પૂર્વ મંજૂરી મેળવ્યા સિવાય શરૂ કરાયેલા આ પ્રકારના બોક્સ ક્રિકેટ માટે પ્રતિ ચોરસ મીટર બસો રૂપિયા ચૂકવવાના રહેશે. લાયસન્સ ફીમાં દર ત્રણ વર્ષે પાંચ ટકાનો વધારો પણ સૂચવાયો છે. આ સાથે જ આ બોક્સ ક્રિકેટની આસપાસમાં પાર્કિંગની વ્યવસ્થા કરવાનું પણ ફરજિયાત રહેશે. પોલીસની મંજૂરી મુજબ બોક્સ ક્રિકેટના પ્લોટ આસપાસ પચાસ મીટરમાં પાર્કિંગની વ્યવસ્થા ઊભી કરવાની રહેશે. આ સાથોસાથ જાહેર રસ્તા પર અન્ય વાહનોને અડચણ ન થાય તે જોવાની જવાબદારી સંચાલકની રહેશે. ડ્રાફ્ટ પોલિસી હેઠળ મહાનગરપાલિકા સ્ટ્રક્ચર ઇજનેરની પણ નિમણૂક કરશે.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આજે બોક્સ ક્રિકેટ અને પિકલ બોલ અંગે એસઓપી જાહેર કરવામાં આવી છે. આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે આ જે બોક્સ ક્રિકેટ હોય છે તેને માટે એસઓપી જાહેર કરવામાં આવી છે અને આ એસઓપીના જો મુખ્ય મુદ્દાઓની વાત કરવામાં આવે તો ડ્રાફ્ટ પોલિસી હેઠળ એએમસી દ્વારા સ્ટ્રક્ચર ઇજનેરની નિમણૂક કરવામાં આવશે. બિનખેતીની જમીન પરવાનગી, પોલીસ અને ફાયર વિભાગની પરવાનગી લેવાની પણ આ ડ્રાફ્ટ પોલિસીમાં જોગવાઈ કરવામાં આવી છે. બોક્સ ક્રિકેટ માટે વન ટાઈમ ફી પણ વસૂલ કરવામાં આવશે. પૂર્વ મંજૂરી મેળવીને ઊભા કરેલા બોક્સ ક્રિકેટ માટે તેમજ એસઓપી જાહેર થયાના ત્રીસ દિવસમાં મંજૂરી મેળવવા બદલ સો રૂપિયા પ્રતિ ચોરસ મીટરનો ચાર્જ પણ લગાડવામાં આવ્યો છે. લાયસન્સ ફીમાં દર ત્રણ વર્ષે પાંચ ટકા વધારાની પણ વધારો પણ સૂચવાયો છે. બોક્સ ક્રિકેટની આસપાસ પાર્કિંગની વ્યવસ્થાની પણ જોગવાઈ કરવામાં આવી છે. પોલીસ પરવાનગી અનુસાર બોક્સ ક્રિકેટ માટે પ્લોટની આસપાસ પચાસ મીટર પાર્કિંગ છે તે ઊભું કરવાની પણ જોગવાઈ કરવામાં આવી છે. આમ આપણે હાલમાં વાત કરીશું બોક્સ ક્રિકેટના જે જે ચલાવે છે, જે તેમની સાથે જોડાયેલા છે, તેમની સાથે જે એએમસી દ્વારા નવી પોલિસી એક જાહેર કરવામાં આવી છે. હાલ ડ્રાફ્ટ પોલિસી સરકાર પાસે મંજૂરી માટે મોકલવામાં આવશે. હાલમાં શું સ્થિતિ છે?
હાલમાં એકચ્યુઅલી એવું છે સર કે અમારું આજે ચાલી રહ્યું છે એની અંદર અમે ઘણી બધી જોગવાઈઓ તો પહેલાંથી જ જે માનવને તકલીફ ના પડે એ પ્રમાણે રાખેલી છે. જેમ કે આપે જોયું હશે અંદર કે આપણે ફાયર સેફ્ટીના સાધનો છે, ઇક્વિપમેન્ટ ને એ બધું આપણે રાખી રહ્યા છે અને પાર્કિંગની પણ આપણી વ્યવસ્થા છે જે આપે જોઈ છે. તો હવે એકચ્યુઅલી એવું છે કે આના સિવાય પણ સરકારશ્રી તરફથી જે પણ માહિતી આપવામાં આવશે, જે પણ પ્રકારની એસઓપી આપવામાં આવશે, તો જરૂરથી દરેક નાગરિકે એનું પાલન કરવું જોઈએ અને અમે પણ ભારતના નાગરિક છીએ તો બધાને સહાયરૂપ થવા માટે અમે પણ બંધાયેલા છીએ.
ક્યાંક ને ક્યાંક કેટલાક બોક્સ ક્રિકેટમાં સુરતમાં એક દુર્ઘટના બની હતી વરસાદમાં. આવા જે બોક્સ ક્રિકેટ અથવા તો લેભાગુ તત્વો આ ક્ષેત્રમાં છે તેમને શું મેસેજ આપશો?
મેસેજ એવું છે કે ધંધો ધંધાની જગ્યાએ છે, પણ આપણે એક માણસ છીએ તો માણસ તરીકે આપણી પહેલી ફરજ છે કે લોકોના જીવ ના જોખમાય એ પ્રમાણેની આપણે કામગીરી કરવું પડે. તો એ પ્રમાણે બધાને અપીલ છે કે બધા સારી રીતે જે પણ એમના વ્યવસાય ચલાવી રહ્યા છે તો એને સારી રીતે એ લોકો બી સ્ટ્રક્ચર એન્જિનિયર રાખે, પ્લસ બને ત્યાં સુધી એમના તરફથી પણ જેટલું થઈ શકે એટલું સેફ્ટીના બધા જે નિયમો છે એનું પાલન કરે.